અંકલેશ્વરથી વાલિયા નેત્રંગ અને મહારાષ્ટ્રને જોડતો અતિ મહત્વનો માર્ગ ચોમાસાના સમયમાં બિસ્માર બન્યો છે. આ માર્ગ ઉપરથી રોજના સેંકડો વાહન ચાલકો પસાર થાય છે, પરંતુ માર્ગ ઉપર મોટા મોટા ખાડા પડી જતા વાહન ક્યાં ચલાવવું તેનો પ્રશ્ન ઊભો થયો છે. તાજેતરમાં જ અંકલેશ્વરના કોસંબડીથી નેત્રંગ સુધીના સાડત્રીસ કિલોમીટરના માર્ગના સમારકામ માટે ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું હતું, પરંતુ ત્રણ ચાર મહિનાથી કામગીરી શરૂ થઈ ન હતી, જેના કારણે માર્ગની બદથી બદતર હાલત થઈ છે, જેના કારણે અનેક વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વાલિયા અને નેત્રંગના ગ્રામ્ય વિસ્તારોમાંથી અનેક લોકો ધંધા રોજગાર માટે અંકલેશ્વર આવે છે, પરંતુ બિસ્માર માર્ગના કારણે તેઓએ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આ ઉપરાંત માર્ગ ઉપર પડેલા મોટા ખાડાના કારણે અકસ્માતનો ભય પણ સેવાઈ રહ્યો છે, તો સાથે જ ભારે ટ્રાફિક જામની પણ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આ માર્ગ પરથી ખનીજ ભરેલા ઓવરલોડ વાહનો પસાર થાય છે, જેના કારણે માર્ગને વધુ નુકસાન થઈ રહ્યું છે. ત્યારે આ માર્ગનું તાત્કાલિક સમારકામ કરાવવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.
અ, ગયા વર્ષે પણ આ જ તકલીફ હતી ને આ વર્ષે પણ જોઈ રહ્યા છો, આ જ ખાડાઓની ફૂલ સમસ્યા છે. આ તમે જોતા જ છો, ફૂલ તકલીફ છે ને ભ્રષ્ટાચાર આમાં દેખાઈ રહેલો છે. અમારી અ, માંગ એવી છે કે જલ્દી ને જલ્દી આ ખાડા પૂરા થાય અ, તો અ, અકસ્માત અ, થાય નહીં, અ, એ રીતના અમે કહેવા માંગીએ છીએ.
મારું નામ અવિનાશ શિંદે. હું દિલ્હી અંકલેશ્વરથી નેત્રંગ માલ વાહતુક ચલાવું. રસ્તો બહુ ખરાબ થઈ ગયેલું છે, એના માટે તમે કંઈ સુધાર કરાવો. એક કલાકની જગ્યાએ બે કલાક થાય છે માલ વાહતુક ગાડી ચલાવે અમે રોજ, બહુ દિક્કત થાય છે. આ રસ્તો આ રસ્તો બને તો વર્ષો થઈ ગયા, ચાર ચાર પાંચ વર્ષથી એવી જ પોઝિશન છે રસ્તાની.